કાઢી નાખશું ને બાજરો. અત્યારે હવે સકેડી આવી ગઈ છે.
બસ ચા પીને શુભ મુહૂર્ત કરીએ.
એટલે બધીમાં ફરો હોય જાય. અમે કેટલા તારી વાહન કેટલા માણસો બેઠા. ચોખ્ખો બાજરો આવ્યો છે, કેવો મસ્તનો બાજરો છે. દીધા ફેમિલીને બાજરાના છે ને ભૂકા કાઢી નાખ્યા. ત્રોપા બોપા પીજો તમે, તારે આપણે ઉપાધિ નથી. તમે તારે એક ટેન્શન નહીં. બે ચાર પાંચ જી ત્રોપા પીવાય ઘેરે ખાધી લૂમ લેવી તો લેતો જાય. એટલે અત્યારે બોલેરો ભરાઈ ગયો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે તો લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધેનો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. ને આજે ફેમિલી અમારે જો ઓલો બાજરાના ડુંડા પડ્યા છે ને બાજરો કાઢવાનો છે, તો મારા થોડુંક કામ છે, હું જતા આવું. કે તું છે ને ભારતી, ઓલો બાજરાનો ઓલો ડુંડા પડ્યા ને એ બધું ઓલું કમ્પ્લીટ કરી નાખ, બધી કાગળ બગડ ઉસકે ને થોડો ઘણો તડકો થાય કે હું આગળ આવું, પછી આપણે બાજરો કાઢી નાખીએ, બરાબર ને?
રેડી.
કંઈ બીજું કંઈ કામ તો નથી ને તારે?
ના, બીજું તો ઘણું કામ છે, પણ તમારે લાયક ન હોય ને અમારે જેવું કામ અમારે કરવાનું.
ભાઈ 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 ભાઈ, એટલે મારા લાયક ને તારે હું મને સાણ વાહિંદા કરાવવાનું છે એવું કંઈ હતું? તો તારા મનની અંદર ફાંકું હોય તો કાઢી નાખી, એવું આપણે કંઈ કરતા નથી, બરાબર? હાલ તો હમણાં હું થોડુંક કામ છે બધી પતાવીને આવું. એમ તો થઈ ગયા રેડી, કાઢી નાખશું ને બાજરો?
હો, કાઢ નાખી.
હે, કાઢી નાખવાનો જ છે ને?
હાલો, કાઢ નાખવાનું. હો.
તો હાલો ફેમિલી, આજે છે ને ચકેડી આવે છે, એટલે અમારા અહીંયા જે બાજરો અને ઘઉંને કાઢવાનું હોય ને, અમારે સકેડી કે અમુક હલર કે તમારી સાઈડ હલર ને કે બધાને અલગ અલગ હોય. મેં આગળ પણ કીધું હતું કે બાર ગામે બોલી બદલે, તમારે હું અહીંયા કંઈ નહીં કમેન્ટ કરીને કહેજો. તો અહીંયા છે ને બાજરાના ડુંડા આપણે ઢાકેલા છે, એને ઉસકાવી નાખીએ, કારણ કે તાલપત્રી રાખ્યો હતો ને હવાનપુરમાં ઝાકળ ના આવતું હોય ને, તો એટલા માટે થઈને એમાં ડુંડામાં કરીએ તો પછી હું બુહીને બધું આવે. તો હાલો પેલા આપણે આને ખુલ્લું કરી નાખીએ. ફેમિલી, આ બધું જે કાગળ હતું ને બધું કાઢીને હું જો હવે આમાં છે ને અંદર કે પાણી ગયું ને બાકી ઝાકળ આવ્યો ને એટલો બધો કે પડી ગયો. હવે એટલું બાજરાનું ડુંડા છે ને એ આગળ આપણે કાપડ કાઢવાના છે કા?
અરે પગ. હમ.
તો હાલ હવે ક્યાં જવું તારે?
રોટલી બનાવીશ, રોટલી બનાવી.
હે હાલો તો બે છે ને છોકરા અટાણે ભીખે છે ને થોડો ઘણો એને નાસ્તો કરો તો ભારતી રોટલી બનાવીને ને આમ જો ઓલા આવી ને તો એ બકડી એને લેતા જાય, એટલે બકડી બકડી ઓરો હોમો આવે ને.
બકડી એને આવી છે, એને આવી છે બકડીયા સકેડીમાં.
હે કેના ઠેસરમાં નો હોય તને કેને કોઈ ઠેસર
સકેડીમાં ઓલે વખતે આવ્યા હતા ને, એ અમને ખબર છે ને, અમે કાઢ્યો હતો ને એટલે ખબર હોય ને મને.
બધી હેરખા નો હોય ને મેડમ.
આ બળિયા નથી આવતું.
હા
આ બસ તો એનું જ પોર આવ્યું હતું એટલે એમાં છે સકેડી.
હા તો સારું, હાલ ની જાની તું તારું કામ કરી લે ને ફટાફટ. અત્યારે હવે સકેડી આવી ગઈ છે ને ભારતી તું કહેતી હતી વાત સાચી પડ્યો, કારણ કે બકડિયા તો આ ભાઈ લઈને આવ્યો, ભાઈ ટ્રેક્ટરની અંદર ભેગા બકડિયા લઈને આવ્યા. તો હાલો હવે આપણે છે ને તમારા ભાઈને બધા કપડાં ચેન્જ કરવા પડશે, કારણ કે બાકી આમાં હું આ ભકી છે ને પછી આમાં ગરીએ ને ટી શર્ટમાં પછી નીકળતો નથી, તો હું પેલા કપડાં ચેન્જ કરી લઉં. તો ફેમિલી થઈ ગયા કપડાં ચેન્જ ને હવે છે ને આગળ અમારા રજકભાઈને આવે ને, કારણ કે તમારો ભાઈ એકલો તો શું કરે, જો બધા આવી ગયા છે ને હવે આડી રજકભાઈ આવે ને એટલે ચાલુ કરી દે ને. મારે ઓલી વાડીએ પર જવાનું છે, કારણ કે ઓલી વાડીએ છે ને ત્રપા પાડવાવાળા આવે ને તો ત્યાં પર જવું પડશે ને ભાઈ. રજકભાઈ તમે ક્યાં ગયા? તમે કઈની વાટ જોઈએ તમારી યાર.
ભાઈ, હું નિરણ વાટવા ગયો તો, નિરણ વાટવા ગયો તો.
હે, કારણ કે ફેમિલી અમારે રજકભાઈ વિના અમારે કંઈ કામ થાય ને, અમારે રજકભાઈ ના હોય ને શું કે મુહૂર્ત હતું હા રજકભાઈ?
હાલ તો ચા પીને પછી જ કરશું ને કામ બધી સ્ટાર્ટ.
યસ યસ, બસ ચા પીને શુભ મુહૂર્ત કરીએ.
હાલો તો ચા પી લે ફેમિલી ને પછી શુભ મુહૂર્ત કરી દઈએ. મારા મેડમ આવી ગયા ચા લઈને, લાવ લાવ ચા પીવડાવો. પેલા રઝકભાઈ ને ચા દેવાની હોય, તું પણ યાર મને શું કરે ને પેલા પીવડાવે. એટલે બધીમાં ફરવા હોય જાય. અમે કેટલા તારી વાહન કેટલા માણસો બેઠા અને ફરવા ભાગી જતી.
હાલો ચાલુ કરી દઈએ.
એટલે આ આ આ ટ્રેક્ટર રાખવા આવે કે તું શું કરવા બાજુના ઘેર બેહવા ભાગી ગયો? હું કલાકથી ફોન કરો હજી આવતો નથી એમ. હાલ હાલ ફટાફટ ચાલુ કરી, મારે હજી વાડીએ ત્રોપા પડવા રહ્યો, ખબર છે ને જવાનું છે.
હાલો હાલો ચાલુ કરી દઈએ. હાલો.
ને મારા મમ્મીને છે ને અહીં બેહવાનું છે, જો કેવા બેઠા હે. મારા મમ્મીને કઈ કામ કરવાનું છે ને એ આરામથી બેઠા બસ.
હા, હું કરું, તારી મમ્મી કરે ભાઈ કામ.
ઈને છે ને તને શું કહું, મારી મારી માને આજે બાજરો નીકળી ને એટલે એમ કહે કે હું ગંગા નાહીને આવી.
બેહાય. હા.
તો આસપાસ અમારે આસપાસ અમારે બાજરો વાવવાનો જ નથી ભાઈ, કારણ કે હોકાર વાળું કોઈ છે નહીં ભાઈ હવે એમ. એટલે હવે અમારે કંઈ કરવાનું નથી. હાલો ફેમિલી જોવે છે ને રઝાકભાઈ ચડી ગયા અધર અને આ બાજરાને છે ને આગળ સેકન્ડમાં તો ભૂક્કા બોલાવી દેવાના છે. રઝાકભાઈ રેડી ને? જો આ બધી બકડી અને બધા કમ્પ્લીટ થઈ ગયા ને હવે અમે સીધો બાજરો કાઢી નાખી. હાલની ભાઈ સ્લેપમાં નહીં માતાજીનું નામ લઈને દીધા ફેમિલીને બાજરાના છે ને ભૂકા કાઢી નાખ્યા, કારણ કે અમારે આ બધી મૂકે ભાઈ રઝાકભાઈ અમારા કિંજુબેને છે ને સૌથી વધારે મહેનત કરી ને અમારા કિંજુબેને છે. અને તમે બધા લોકો કમેન્ટ કરતા હોય ને ફેમિલી કે બાજરો જોતો બાજરો જોતો, એ અહીં જો તમે ત્રણ ટાંકી બાજરો છો કે જાજો છો નહીં, ત્રણ ટાંકી એટલે આપણી ભાષામાં કહ્યું હોય ને અમારા ખેડૂત બધા દોઢ ખાંડી બાજરો છો યાર, એ તો અમારે ખાવા પૂરતો જોઈએ. તો તમે બધા લોકો કમેન્ટ કરીને કહેતા હતા તો સોરી યાર આપણે બાજરો છે નહીં, કારણ કે અમારા પૂરતો જ છે. બરાબર ને મિસિસ ભારતી સોલંકી?
હમ નહીં,
કે દેવાનો છે? કેટલો બાજરો જોઈએ આપણે વરનો?
વરસનો ત્રણ બે ખાંડી.
હા, કારણ કે અમારે છે ને રોટલા તો આ ઘડતા આપણે તો ઘડતા નહીં, એટલે આપણે તો ખબર ન હોય. તો ભારતીનું કોણ છે કે બે ખાંડી બાજરો જોવે તો તો અમુક લેવો પડશે બાપ. શું કરવાનું છે હજી એને છે ને ભારતીને મકાઈ વાવી હતી કે આ ભાઈને જવા નથી દેવાનું થતું, હજી ખેડવાનું છે. ચાલો પેલા મસ્ત મજાની ચા બનાવતો, આદુ એલસી લોહણ વાળી શું કહેવાય બનાવતા હાલ ફટાફટ ચા. હવે આ જે બે ચારા તમને દેખાય છે ને એ બે ચારાની અંદર અમારે છે ને મકાઈ વાવવાની છે. તો હવે એટલામાં પેલા ખેડી નાખીએ થોડું ઘણું, કારણ કે પાણી આપણે અહીં રહેતું નથી, તો એટલા મકાઈ વાવવાની છે ને થોડુંક આશા આશા પૈસા મારીને પછી મકાઈ વાવી દઈએ એટલે ઢોરને ચારા પૂરતી થઈ જાય. ખેડાઈ ગયું છે મસ્ત ને હવે કઈ ઉપાધિ નહીં, કારણ કે હવે આપણે મકાઈ વાવવાની છે ને તો હવે કઈ ટેન્શન બાકી યાર છે ને તકલીફ એવી થાય કે પૈસા કે કંઈ હતું નહીં, આ પૈસા એક છે તો પૈસા છે તો આ ભાઈ ટ્રેક્ટર પાછું હવે એટલા હાટું છે ને કોઈ આવે ને તો મેં કીધું લખણભાઈ આવે તો લખણભાઈ તમે એટલું થોડુંક ખેડતા જાવ ને તો અમારા એટલે મકાઈ વાવવાનું છે ને તો થોડો ઘણો સારો ઢોરને નાખવા થાય. બાકી રટાણે છે ને યાર ઓલી વાડીએ તો બધામાં નારળિયું છે, તો પછી પાણી પીવડાવવાનું હોય તો શું કરવું, પછી પાણી પણ એટલું રહેતું નથી. ફેમિલી આ બાજરાને તો છે ને આઈને અહીંયા જ પોળો કરી દેવાનો છે કાં ભારતી, એટલે થોડોક હુકાઈ જાય એમ.
તો સુકાઈ જાય પછી હાંજે બાસકા ભરીને અગાસીમાં નાખી દે.
હા હા, તો આઈને એવું લોકો ને જાન લેજો, કબૂતર હવે ખાઈએ ને ચાર બેઠો માલ છે, વહી નો જાય. અને તમે ખાલી જો બાજરો જો છે ને, એકદમ ચોખ્ખો બાજરો આવ્યો છે, કેવો મસ્તનો બાજરો છે.
હમણાં એક દાંડલી પણ નથી આવી આખી એક દાંડલી પણ નથી આવી.
હે, કઈ ના થાય એવું. મારે આગળ વધારે છે નહીં, બાકી તો મને પણ ખબર છે તમે બધા લોકો કમેન્ટો કરતા હતા, કોકને એક મણ જોતો, કોકને બે મણ જોતો, કોકને ખાંડી જોતો, પણ સોરી યાર, એટલો બાજરો આપણે આગળ છે નહીં એટલે આપણે આપી નહીં શકીએ. હવે હું જમી લઉં પછી મારે જવાનું છે ઓલી વાડીએ, કારણ કે ઓલી વાડીએ ત્રોપા પાડવાવાળા આવ્યા ને તો અહીંયા પર જવું પડે ને ભાઈ. પપ્પા તો છે નહીં, તો હવે તમારા ભાઈ ઉપર આખી જવાબદારી આવી ગઈ, તો શું કરવું પડે, કરવું પડે. હાલો ફેમિલી, જમી લીધું છે ને બાસ્કી લઈ લીધી છે, કારણ કે અહીંયા થોડા ઘણા ત્રોપા છે ને ઘરે પીવા માટે લેતા હોય. હાલ તો તું બાજરો ઓલો કરી નાખ, હું જાઉં વાડીએ. હો હાલો, આવજો, બાય બાય, ટાટા. ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને અત્યારે જો અમારા સલીમભાઈ આવી ગયા. સલીમભાઈ તો ઉપર ચડી ગયા, અડધા ઉપર તો હું આવ્યો ગયા તો ફેમિલી અડધા ઉપર તો બોલેરો ભરી લીધો ને આ બધા આપણા નારિયેળ છે. અત્યારે હજી અડધો બગીચામાં જ કપાયણા, કારણ કે મારા અને મોટા ભાઈના બેયના છે, કાકાએ તો હવે દઈ દીધા, ઉધરો બગીચો આપી દીધો છે. મારા અને કાકાના મોટા આપા છે એના છે. હવે થોડા ઘણા ઉતરે આ સાઈડના, હજી મેન તો બધું બાકી છે, એટલે સમજો ને કે ત્રણ હજાર જેવું નારિયેળ નીકળશે. બરાબર ને સલીમભાઈ? ત્રણ હજાર જેવું નીકળશે ને? બહુ સલીમભાઈને છે ને બહુ બોલાવે ને, બાકી સલીમભાઈ અટણ ગણતરી કરતા ભૂલી જાય તો પછી નુકસાની તો આપણે જ આવે. રોપા પાછા અટણ કટિંગ થઈ ગયા ને અમારા ગોવિંદભાઈ છે ને ક્યારના અમારા પાડોમાં જો સૌથી વધારે કોઈનો સપોર્ટ હોય ને તો ગોવિંદભાઈનો છે, કારણ કે સવારના ગોવિંદભાઈ બિચારા જમવા પણ નથી ગયા. ગોવિંદભાઈ જમીન આવ્યા કે નથી જમીન આવ્યા? હે ત્રોપા બોપા પીજો તમે, તારે આપણે ઉપાધિ નથી, તમે તારે કઈ ટેન્શન નહીં. બે ચાર પાંચ જે ત્રોપા પીવાય ઘેર એકાદી લૂમ લેવી તો લેતો જાય. હવે ઉતારવી નથી, હવે ઘેર ન્યા થઈ ગયા ત્રોપા, એને જ જોતો મારો દાદો. પોતાને બાર વીઘાનો બગીચો છે, ન્યા નથી પીવો ના પીવો, બોલે બે ત્રોપા છે તો ન્યા નજર નાખે. આ એકાદા બે ત્રોપા પીવાય તો પેલી ઘેર લઈ જાય તો નહીં મારો ભાઈ, બાકી મજા નહીં આવે. હા બરાબર ને ભાઈ, આપણે એક તો કહીએ ને હારી હારી ને ઓલું કરીએ. તો તું આ ગામનો નથી, તું કાપવાવાળો છે કા? આ બે નારિયેળ કટિંગ કરે, આ ભાઈ હારો વાળો છે, આ ભાઈ ડીંડલી કા. આમાં પણ ડિપાર્ટમેન્ટ અલગ અલગ હોય ભાઈ, આમાં બધાના ડિપાર્ટમેન્ટ ગણવા વાળો અલગ હોય, સડાવવા વાળો અલગ હોય, હારો વાળો અલગ હોય. ચાલો આ બધા પેલા ત્રોપા ગણી લઈએ, પછી આપણે શું કે મેન તો માલ છે ને, માલ લઈ લઈએ. એટલે અત્યારે બોલેરો ભરાઈ ગયો કે કમ્પ્લીટલી ને સલીમભાઈ આખો કેટલા સલીમભાઈ સત્યાવીસો નારિયેળ નીકળ્યા ને? તો ફેમિલી સત્યાવીસો ટોટલ નારિયેળ નીકળે છે ને. આ એક લૂમ છે ને પીવા માટે રાખી છે અમારા ગોવિંદભાઈને છે ને ઘર લઈ જવાની છે. હા ગોવિંદભાઈ ઘર લઈ જાવી ને? હા તો લઈ જા ને, હું ક્યાં ના પાડું તને ભાઈ. હાલો ફેમિલી હવે જાય સીધા ઘરે હવે.
A few moments later.
તો જો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે છે ને જો બાસકા ભરતી ભરતી જાય છે અને મારે છે ને આમ આજુરી મેળી એની ઉપર આપણે ચડાવવાના છે લઈને, અને બસ હવે થોડા ઘણા એકાદું ચડાવ્યું છે, હવે સ્ટાર્ટ કર્યું છે ને હવે આ બાજુ બાજરો છે ને આપણે મેળી ઉપર લઈને જવાનો છે. તો બસ ફેમિલી આ વિડીયો અહીંયા લગી જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું ફરી એક નવો વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.